અત્યારે રોષ ઠાલવી રહ્યા છે. તો બીજી તરફ સાબરકાંઠાના ઈડર પાસે પસાર થતી ભેંસકા નદીમાં બંને કાંઠે વહેતી થઈ. જવાનગઢ ગામની નદીમાં ભારે પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં વધુ વરસાદના કારણે જવાનગઢ ગામની નદીમાં નવા નીર આવ્યા. નદીમાં પાણી આવવાના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. રાતના અવિરત વરસાદના કારણે ઠેર ઠેર નદી નાળામાં પાણીની આવક નોંધાઈ. હાલમાં જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. તો રાજ્યભરમાં વરસાદી વાતાવરણ જામેલું છે, ત્યારે એક તરફ કોઝવે પર પાણી ફરી વળ્યા તો નદી નાળા પાટણમાં છલકાયા છે. સાબરકાંઠાના દ્રશ્યો છે કે જ્યાં પાણીની આવક થતા હાલ ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ભેંસકા નદી બંને કાંઠે વહેતી થઈ છે. જવાનગઢ ગામની આ નદી કે જે બંને કાંઠે વહેતી થઈ છે. મહેસાણા, પાટણ અને સાબરકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. ભારે માત્રામાં પાણીની આવક નોંધાઈ છે. દ્વારકાના ખંભાળિયામાં ઢોરનો આતંક જોવા મળ્યો છે. આખલાએ બાઇક સવારને અડફેટે લીધો. ઘટનામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. યુવકને સારવાર અર્થે ખસેડાયો છે. દ્વારકામાં આખલાએ બાઇક ચાલકને અડફેટે લીધો અને બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઘટનામાં આ યુવક કે જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હાલ તો હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. દિવસે ને દિવસે રખડતા ઢોરનો આતંક દ્વારકામાં વધી રહ્યો છે. મનુષ્ય, પ્રાણી કે અતિ સૂક્ષ્મ જીવ હોય, જાણતા અજાણતા કોઈ પણ જીવની હિંસા ના થાય તે વિચારધારા જેના મૂળમાં રહેલી છે તેવા જૈન સમાજના પર્યુષણ મહાપર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે આશરે પચીસો વર્ષ પહેલા અહિંસા પરમો ધર્મનો સંદેશ જેમણે વિશ્વને આપેલ એવા ભગવાન મહાવીર પ્રભુના જન્મ વાંચનના શુભ દિવસે અમદાવાદના પાલડીમાં પરમાનંદ જૈન સંઘે પૂજ્ય ગચ્છાધિપતિ કુલચંદ્ર વિજય મહારાજ સાહેબની નિશ્રામાં વિતરાગ સોસાયટીના જીન મંદિરે મહાવીર સ્વામીના જીવન ચરિત્રને દર્શાવતું ભવ્યાતિ ભવ્ય આંગી રચનાનું આયોજન કરાયું.
મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ ચાલી રહ્યું છે. તે અંતર્ગત આજે મહાવીર જન્મ વાંચનના દિવસે અમારા જિનાલયમાં ભવ્યાતિ ભવ્ય, આજ દિન સુધી અમદાવાદમાં ક્યાંય પણ ના થઈ હોય તેવી ભવ્ય અતિ ભવ્ય મહાપૂજા કરવામાં આવી છે.
તો હવે વાત લોકમેળાની.
સુરેન્દ્રનગર જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ચોટીલાના ધારાસભ્ય શ્યામજી ચૌહાણના હસ્તે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના અને આરતી બાદ ભાતીગળ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આગામી તારીખ નવ સપ્ટેમ્બર સુધી આ મેળો યોજાશે. ગ્રામીણ ઓલિમ્પિક્સ, પશુ મેળો, રાસ ગરબા, પરંપરાગત હુડો રાસ, છત્રી હરીફાઈ, માલધારી રાસ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
વર્ષોથી સેવા પૂજા કરી છે. આજે આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી, ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આવતીકાલે ચોથ છે, એટલે ચોથની પણ બાવન ગજની ધજા પાળિયાદથી ચડાવવામાં આવશે.
એ છે કે પહેલા દિવસે જે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજાવિધિ કરવાનું ઠાકોર સાહેબ મંદિર વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી.
પંચરંગી મેળામાં અહીંયા વિવિધ પ્રકારના પોશાકમાં પણ હરીફાઈઓ થાય છે, પશુઓની પશુઓના મેળાઓ થાય છે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાતો ભાતીગળ લોકમેળો વિશ્વ પ્રસિદ્ધ છે અને સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્ય અને દેશ અને દુનિયામાંથી લોકો આ ભાતીગળ મેળાને માણવા આવી રહ્યા છે. ત્યારે આજે ત્રીજના દિવસે આ ભાતીગળ જે ભવ્ય લોકમેળો છે એને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ચાર દિવસના લોકમેળા દરમિયાન લાખો લોકો છે આ મેળાની મુલાકાત લે તેવી શક્યતાઓ છે, જેને લઈ અને વહીવટી તંત્ર દ્વારા એ તૈયારીઓ છે એને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સમગ્ર જે મેળામાં છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ આરોગ્યલક્ષી સેવા સહિતની તમામ જે સુવિધાઓ છે તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. આઠ તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી પણ આ મેળાની મુલાકાત લેવાના છે, જેને લઈ અને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. હાલ મેળો છે શરૂ કરી દેવામાં આવ્યો છે અને આ ચાર દિવસના મેળા દરમિયાન અંદાજે દસ લાખથી વધુ લોકો આ મેળાની મુલાકાત લે તેવી શક્યતા છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
One tree project સાથે જોડાયા છે પર્યાવરણવિદ પ્રસિદ્ધિ વન ફાઉન્ડેશનના સ્થાપક અગિયાર વર્ષીય પ્રસિદ્ધિ સિંઘ.
સૌને નમસ્કાર. હું અગિયાર વર્ષીય સામાજિક ઉદ્યમી અને પર્યાવરણવાદી છું. હું પ્રસિદ્ધિ વન ફાઉન્ડેશન અને ગ્રીન પિલરની સ્થાપક છું. હું તમિલનાડુના ચેંગલપટ્ટુથી છું અને હું પ્રકૃતિ પ્રેમી છું. હું હંમેશા પ્રકૃતિથી પ્રેરિત થઈને પાંદડાઓના ગડગડાટ, મધમાખીઓના ગુંજારવ અને બીજના ફફડાટની પ્રશંસા કરું છું. છ વર્ષની ઉંમરે મેં નક્કી કર્યું કે મારે મારું પોતાનું વૃક્ષારોપણ કરવું છે અને હાલમાં મેં એક લાખ પચાસ હજારથી વધુ વૃક્ષો વાવ્યા છે. મને અઢાર વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો, જેના થકી ભારતમાં મારી યાત્રા ચાલુ રાખવા માટે આ મારા માટે એક પ્રેરણા હતી. પ્રોજેક્ટ વન ટ્રી નામ સૂચવે છે એક વૃક્ષ કેવી રીતે પર્યાવરણમાં ફરક લાવી શકે.
આપણે સમજવાની જરૂર છે કે જો આપણે કુદરત તરફ એક પગલું ભરીએ તો તે આપણી તરફ હજારો ડગલાં દોડીને આવશે. યોગ્ય માટી, યોગ્ય બીજ, યોગ્ય વાતાવરણ બધું જ મહત્વપૂર્ણ છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ છે વૃક્ષ માટે પ્રેમ, કરુણા અને આરાધના. આપણે એક વૃક્ષ વાવીએ કે સો વૃક્ષો, આપણી સફર પર્યાવરણને લઈને અઘરી તો છે જ, પરંતુ આપણું શીખવાનું મૂલ્ય વધવાનું છે. યુવાનો તરીકે આપણી પાસે જે ઉત્સાહ છે, આપણી પાસે સાહસ શક્તિ છે, આપણી પાસે જે સર્જનાત્મકતા છે, જો આપણે આ શક્તિઓને આપણી પૃથ્વીના ભલા માટે ઉપયોગ કરીએ તો તેનો પર્યાવરણ પર અદ્ભુત પ્રભાવ રહેશે. દરેક ખડકને આપણે બચાવી શકીએ છીએ અને તેનાથી પર્યાવરણને ફાયદો થાય છે. પ્રોજેક્ટ વન ટ્રી ભારતના સમુદાયને પુનર્જીવિત કરવામાં ચોક્કસપણે સારી ભૂમિકા ભજવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
Out out. Petrol પંપમાં પણ પાણી ભરાતા સંચાલકોના જીવ તાળવે ચોંટી ગયા. રોડ પર એટલા પાણી ભરાયા કે ડિવાઈડર ડૂબી ગયા. રોડ પર વાહનોની રફતાર થંભી ગઈ. લોકો ચાલીને જવા મજબૂર બન્યા. બીજી તરફ મહેસાણાના કરોડો રૂપિયાની કિંમતના બંગલાઓ પણ ડૂબી ગયા. ધોધમાર વરસાદથી સુરભી સોસાયટીના બત્રીસ મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકોના ઘર સુધી પાણી ટકોરા મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. લોકોએ આખી રાત પાણી વચ્ચે વિતાવવી પડી. સવારથી લોકોએ ચા નથી પીધી. બાળકો ભૂખ્યા છે. ઘરની અંદર પણ પાણી ઘૂસી જતા ફ્રીજ, ટીવી, ઘરઘંટી બધું.